પ્રદીપસિંહભાઈ, આવતીકાલે તિરંગા યાત્રા છે ને આજથી કોંગ્રેસની ન્યાય યાત્રા શરૂ થઈ છે. રાજકોટના પીડિતોએ કંઈક મહત્વનો નિર્ણય લીધો છે, શું નિર્ણય છે આપ જણાવો.
મેં પહેલાં કીધું એ જ રીતના કે ભાઈ ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે 2 મહિના 3 મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે 15-17 પરિવાર છે એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં.
શા માટે આ પરિવારો ન્યાય યાત્રામાં નથી જોડાવા?
સરકારે જે માંગ છે આપણી એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી.
આપને
જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે. બસ.
આ મુદ્દાનું રાજકારણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે.
તપાસ થઈ રહી છે એનાથી સંતોષ?
ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે.
કઈ કઈ માંગણીઓ છે મુખ્ય?
કારણ કે આ જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી.
ટૂંકમાં
નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના 10,000 મહિના નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાંય સપોર્ટ કરે છે કે કરે,
જે પરિવારો નથી જોડાયા તેઓ સરકારની તપાસથી અત્યારે સંતુષ્ટ છે.
એ ખ્યાલ નથી. એ બધાની મેન્ટાલિટી અલગ અલગ વાત છે.
Thank you.